ભરૂચથી સમાચાર મળ્યા છે કે વાગરા તાલુકા નજીક સાયખા જીઆઈડીસી ખાતે વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે બોઇલર બ્લાસ્ટ થયો હતો. ઘાતક ધડકાથી ત્રણ કર્મચારીઓના મોત નિપજ્યા છે અને ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. ફાયર બ્રિગેડ અને વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કામગીરી ચાલુ છે, જ્યારે બ્લાસ્ટના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિકોમાં રોષનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે.
પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજ રોજ સૈખા ગામમાં બ્લાસ્ટ થયો છે. એમાં કંપની તમને દેખાય છે, આગળ નજરે પડે છે. એ બ્લાસ્ટ એવો થયો છે કે એ કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી નહીં, કોઈ પરમિશન નથી. તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં જીપીસીબીએ પરમિશન આપી નહોતી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત જીપીસીબી અને કંપનીની છે. અહીંયા આગળ સૈખાનું તંત્ર જોવા છે, 50% કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો. હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજ રોજ સાયખા ગામમાં બ્લાસ્ટ થયો છે.